જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, યોગિની એકાદશીનું વ્રત રાખવું ખૂબ જ પુણ્યશાળી માનવામાં આવે છે. આ વ્રત રાખીને ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવાથી વ્યક્તિના બધા પાપોનો નાશ થાય છે અને મૃત્યુ પછી તેને મોક્ષ મળે છે. જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને યોગિની એકાદશી કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ વ્રત માત્ર શારીરિક કષ્ટો અને રોગો દૂર કરતું નથી, પરંતુ ઇઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા જેટલું પુણ્ય પણ પ્રદાન કરે છે. આ ઉપરાંત યોગિની એકાદશીના દિવસે દાન પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આપણે જાણીએ કે યોગિની એકાદશીના દિવસે શું દાન કરવું અને તેના શું ફાયદા છે. વૈદિક કેલેન્ડર મુજબ જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ એકવીસ જૂને સવારે સાત ને અઢાર કલાકે શરૂ થશે. આ તિથિ બાવીસ જૂને સવારે ચાર ને સત્યાવીસ વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં એકવીસમી જૂને યોગિની એકાદશી વ્રત રાખવામાં આવશે. યોગિની એકાદશીના દિવસે આમાંથી કોઈ દાન અવશ્ય કરવું જોઈએ. યોગિની એકાદશીના દિવસે ઘઉં, ચોખા, કઠોળ અથવા ખીચડી, પૂરી સબ્જી જેવા રાંધેલા ખોરાકનું દાન કરો. તમે કોઈ ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિને મંદિરમાં કે ગૌશાળામાં દાન કરી શકો છો. શાસ્ત્રોમાં અન્નદાનને શ્રેષ્ઠ દાન માનવામાં આવે છે. આનાથી ઘરમાં ક્યારેય અન્નની અછત થતી નથી અને માતા અન્નપૂર્ણાના આશીર્વાદ રહે છે. તે વ્યક્તિના પાછલા જન્મોના પાપોનો પણ નાશ કરે છે અને ભવિષ્યમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર અન્નદાન કુંડળીમાં નબળા ગ્રહોની સ્થિતિને મજબૂત બનાવે છે અને ગરીબી દૂર કરે છે. ગરીબ કે જરૂરિયાતમંદોને સ્વચ્છ અને નવા કપડાનું દાન કરો. ખાસ કરીને પીળા કપડાનું દાન કરવું શુભ માનવામાં આવે છે, કારણ કે પીળો રંગ ભગવાન શ્રી વિષ્ણુને ખૂબ પ્રિય છે. કપડાનું દાન કરવાથી વ્યક્તિને માન અને પ્રતિષ્ઠા મળે છે. તે ઘરમાં સુખ અને શાંતિ લાવે છે અને સામાજિક સંબંધોને મજબૂત બનાવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં પીળા કપડાનું દાન ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે, જે જ્ઞાન, ભાગ્ય અને સમૃદ્ધિમાં વધારો કરે છે. તરસ્યા લોકોને પાણી અર્પણ કરો. જાહેર સ્થળોએ પાણીની વ્યવસ્થા કરો અથવા પાણી ભરેલા કળશનું દાન કરો. પાણીનું દાન જીવન અને પરિપૂર્ણતાનું પ્રતીક છે. આનાથી પૂર્વજોને શાંતિ મળે છે અને વ્યક્તિને માનસિક શાંતિ મળે છે. જ્યોતિષ શાસ્ત્રમાં પાણીનું દાન ચંદ્ર ગ્રહને શાંત કરે છે, જે મનની ચંચળતા દૂર કરે છે અને ભાવનાત્મક સ્થિરતા લાવે છે. મંદિરમાં પીપળાના ઝાડ નીચે અથવા તુલસીના છોડ પાસે ઘી અથવા તેલનો દીવો પ્રગટાવો. દીવો દાન કરવાથી જીવનમાંથી અંધકાર દૂર થાય છે અને જ્ઞાનનો પ્રકાશ ફેલાય છે. તે ઘરમાંથી ગરીબી દૂર કરે છે અને બધી ઈચ્છાઓની પૂર્ણતામાં મદદ કરે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દીવો દાન કરવાથી સૂર્ય અને મંગળ જેવા ગ્રહોના શુભ પ્રભાવમાં વધારો થાય છે, જે ઉર્જા, આત્મવિશ્વાસ અને સફળતા પ્રદાન કરે છે. બ્રાહ્મણો, જરૂરિયાતમંદ અથવા ધાર્મિક સંસ્થાઓને તમારી ક્ષમતા મુજબ પૈસા દાન કરો. પૈસાનું દાન કરવાથી વ્યક્તિની અંદર લોભની ભાવના ઓછી થાય છે અને ઉદારતા વધે છે. આમ કરવાથી ઘરમાં લક્ષ્મીનું આગમન કરે છે અને નાણાકીય સમસ્યાઓ દૂર કરે છે. જ્યોતિષ શાસ્ત્રમાં પૈસાનું દાન કરવાથી શુક્ર ગ્રહ મજબૂત થાય છે, જે સુખ, સંપત્તિ અને ભૌતિક સમૃદ્ધિ લાવે છે. કેરી, કેળા, સફરજન વગેરે જેવા મોસમી ફળોનું દાન કરો. ફળોનું દાન કરવાથી સ્વાસ્થ્ય અને ખુશી મળે છે. તે જીવનને મધુરતાથી ભરી દે છે અને સંતોષની લાગણી પ્રદાન કરે છે. આ વસ્તુઓનું દાન કરતી વખતે સૌથી મહત્વની બાબત એ છે કે દાન નિસ્વાર્થપણે અને સંપૂર્ણ ભક્તિથી કરવું જોઈએ. દેખાડા માટે કરવામાં આવેલું દાન સાચા હૃદયથી કરવામાં આવતા દાન જેટલું ફળદાયી હોતું નથી. એટલે તમે શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.